સાવરકુંડલાના કુદરતી ઉપચાર કેન્દ્ર નજીક વિવાદનું ઘર બનેલ ખાડાને વોર્ડ નંબર 7ના કોર્પોરેટર નાસિર ચૌહાણે અંતે જાત મહેનતે પૂર્યા. સાવરકુંડલાના ભાજપના કાર્યકર જગદીશ ઠાકોરને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરાવીને ભોગ બનાવીને છેવટે વિવાદનું ઘર બનેલા રોડના ખાડા સાવરકુંડલા નગરપાલિકાના પ્રમુખે રિપેરિંગ કર્યા. પાલિકા પ્રમુખ મેહુલ ત્રિવેદી અને આ વિસ્તારના કોર્પોરેટર નાસિરભાઈને અનેક ફરિયાદો મળી હતી. એક મહિના અગાઉ ધોધમાર પડેલા વરસાદના કારણે ગઢિયા પંપથી રેલવે સ્ટેશનનો રસ્તો અતિ બિસ્માર હતો અને અહીં એક એક ફૂટના ખાડા પડી જવા પામ્યા હતા, જેથી રાહદારીઓ પરેશાન થઈ ઉઠ્યા હતા. પાલિકા પ્રમુખ મેહુલ ત્રિવેદી અને આ વિસ્તારના યુવા કોર્પોરેટર નાસિર ચૌહાણને અનેકો ફરિયાદો મળી હતી, જેના સંદર્ભે આજે પાલિકા પ્રમુખની સૂચના મુજબ યુવા કોર્પોરેટર નાસિર ચૌહાણ દ્વારા લોકો અને રાહદારીઓ સાતમ આઠમના મોટા તહેવારોમાં હેરાન ન થાય તે હેતુથી વહેલી સવારથી જાત મહેનત જિંદાબાદના સૂત્ર સાથે આ રોડ રિપેરિંગમાં લાગી ગયા હતા. અહીં નાસિરભાઈ દ્વારા તહેવારમાં મજૂરની ઘટ હોય પોતે ડ્રિલિંગ મશીન હાથમાં લઈ કામે લાગી ગયા હતા. તેમજ ખાડામાં માલ બનાવી નાસિરભાઈએ પોતે ખાડા પૂરી પેચવર્ક મારતા જોવા મળ્યા હતા. હાલ તહેવારમાં સમયમાં લોકોને હાડમારી ન પડે તે હેતુથી આ વિસ્તારના કોર્પોરેટર જાતે કામે લાગ્યા હતા અને તમામ ખાડા જાતે પૂરી લોકોની સમસ્યા દૂર કરી હતી, જેથી લોકોએ પણ પાલિકા પ્રમુખ મેહુલભાઈનો અને નાસિર ચૌહાણનો આભાર માન્યો હતો. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.